જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. આ છે આપણી પાલનપુરની જય ગૌ સેવા ગૌ-હોસ્પિટલ, જ્યાં આ તમામે તમામ ગૌમાતાઓ લોલી લંગડી અને હાઈવે ઉપર અકસ્માત થયેલી ગૌમાતાઓને અહીંયા રેસ્ક્યુ કરીને લાવવામાં આવે છે અને અહીંયા તમામે તમામ ગૌમાતાઓની સેવા અને સારવાર કરવામાં આવે છે. આ તમામે તમામ ગાય માતાઓને હાઈવે રસ્તા અને રોડ ઉપરથી અકસ્માત થયેલી, બીમાર, લોલી લંગડી આવી રીતે લાવી અને અહીંયા એક પૂજ્ય દેવ ભાવથી સેવા કરવામાં આવે છે. સવાર સવારમાં આ તમામે ગૌ માતાઓ એકદમ મસ્ત પ્રેમાળ રીતે બધાને યાદ કરે છે. આજે સવાર સવારમાં એક એવી દેવી સ્વરૂપા જે ગૌમાતા, કોઈ ગૌમાતાનો પગ નથી, કોઈ ગૌમાતાનું શિંગડું નથી અને સૌથી વધારે તો આ તમામે તમામ ગૌમાતાઓ એક્સિડન્ટ થઈ અને અહીંયા આવે છે અને અહીંયા એકદમ પૂજ્ય ભાવથી આ ગૌમાતાઓની સેવા અને સારવાર થઈ રહી છે. આ છે આપણી પાલનપુરની જય ગૌ સેવા ગૌ-હોસ્પિટલ, જ્યાં હાઈવે ઉપર અકસ્માત થતી તમામે નિરાધાર ગૌમાતાઓની એક પૂજ્ય અને દેવભાવથી સેવા થાય છે. આપ જોઈ શકો છો આ ગૌમાતાઓના સાથે આપને પરિચય. જો તમામે તમામ ગૌમાતાઓને કોઈને પગ નથી, કોઈને શિંગડું નથી અને કોઈક એવી ગૌમાતા છે જે ખરેખર ખૂબ જ દુઃખી છે. આપ સૌને વિનંતી છે કે હાઈવે ઉપર ચાલો છો તો ધીરે અને શાંતિથી ચાલો.